દિવસે મેઘરાજા મહેરબાન થયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. આજે કેશોદમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. માણાવદરમાં બે ઇંચ વરસાદ નોંધાયો. મેદરડા, વંથલીમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. સતત ચોથા દિવસે અવિરત વર્ષા છે તે જોવા મળી રહી છે. વહેલી સવારથી જૂનાગઢમાં પણ સતત ચોથા દિવસે પણ મેઘરાજા મહેરબાન થયા છે. સૌથી વધુ કેશોદમાં બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. સતત ચોથા દિવસે આ અવિરત વર્ષા છે તે થઈ રહી છે અને તેને કારણે હવે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાયા છે. જય, જૂનાગઢમાં સતત ચોથા દિવસે પણ મેઘરાજા મહેરબાન થયા છે, શું સ્થિતિ?
જી નેહા, ખાસ કરીને જણાવ્યું હતું કે કે જે જુનાગઢ જિલ્લામાં જે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, આ છેલ્લા ચાર દિવસથી અનરાધાર વરસાદ વરસવાને લઈ જે કેશોદ, માણાવદર, મેંદરડા એવા અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે જે કેશોદના જે ઘેડ પંથક છે, કેશોદ, માંગરોળ અને માણાવદર આ ત્રણેય તાલુકાનો જે ઘેડ પંથક છે જે જળબંબાકાર થવા પામ્યો છે. જે જળબંબાકાર થવાને લઈ ત્યાં અનેક ગામડા સંપર્ક વિહોણા થવા પામ્યા છે. અનેક લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, તો અનેક લોકો જે ગ્રામ્ય વિસ્તાર છે તે હોડીથી પસાર થતા હોય તેવા દ્રશ્યો આવ્યા છે. અને ત્યારે જે બાટવા વિસ્તાર છે તેમાં પણ આઠ થી નવ ઇંચ જેટલો હાલ જે છેલ્લે એક કલાકમાં જો વરસાદ પડ્યો છે, ત્યારે જે બાટવા વિસ્તાર છે તેમાં પણ ગોઠણડૂબ પાણી ભરાયા હતા. જી.
બિલકુલ જય, જાણકારી બદલ આપનો આભાર.